Morbi શહેરમાં થોડા વરસાદમાં લાતી પ્લોટ વિસ્તારની હાલત કફોડી બની ગઈ છે. ઠેર ઠેર પાણી ભરાતા વાહન વ્યવહાર ખોરવાયો છે. મનપા દ્વારા ભૂગર્ભ ગટરની પાઇપલાઇનનું કામ પૂરું થયા બાદ પૂરણનું કામ વ્યવસ્થિત ન થતાં જમીન બેસી ગઈ છે. પાણી ભરાવાના કારણે દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે અને લોકો ભારે પરેશાન થઈ રહ્યા છે. ત્યારે શહેર કોંગ્રેસ પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજાએ વિડીયો દ્વારા તંત્ર અને ધારાસભ્યને આડે હાથ લઈ આક્ષેપ સાથે આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો છે અને આ સમસ્યાના કાયમી ઉકેલ માટે માંગ કરવામાં આવી છે.
નમસ્કાર, હું છું પુષ્પરાજસિંહ જાડેજા, પ્રમુખ, મોરબી શહેર કોંગ્રેસ. છેલ્લા ત્રીસ વર્ષથી મોરબીને પેરિસ બનાવવાનું સ્વપ્ન દેખાડતા અને ફાંકા ફોજદારી કરતા ધારાસભ્યને પૂછવું છે કે આજે મેં લાતી પ્લોટ વિસ્તારની મુલાકાત લીધી છે, ત્યારે આજે લાતી પ્લોટની અંદર એક પણ વેપારી જઈ શકે એવી પરિસ્થિતિ નથી. અંદર ગાડીઓ, વાહનો જઈ શકે એમ નથી. એને કાઢવા માટે ક્રેન આવે તો ક્રેન પણ ખૂંચી જાય છે. તો તમે કેવા વાયદાઓ મોરબીની જનતાને આપ્યા છે? આજે મેં મુલાકાત લીધી અને લાતી પ્લોટના વિસ્તારના વેપારીઓના પ્રશ્નોને સમજ્યો, પણ સદંતર તંત્ર નિષ્ફળ નીવડ્યું છે. મોરબીને મહાનગરપાલિકા બનાવી ખૂબ સારી વાત છે, પણ જાણે કે મોરબીની મહાનગરપાલિકાના અધિકારીઓને માત્ર ને માત્ર દબાણ હટાવવામાં જ રસ હોય તેવી રીતના મોરબીના વેપારીઓના અને જનતાના પ્રાથમિક પ્રશ્નોને ઉકેલવામાં સદંતર નિષ્ફળ નીવડ્યું છે તંત્ર. ત્યારે આ વિડીયોના માધ્યમથી તંત્રને, રાજ્યની સરકારને વિનંતી છે કે આગામી દિવસોમાં મોરબીના નાના વેપારીઓ અને લોકોના પ્રશ્નોને સમજો અને મૂળભૂત જે પ્રશ્નો છે એના નિરાકરણ તાત્કાલિક લાવવા માટેના પ્રયાસો કરવામાં આવે. વંદે માતરમ, ભારત માતા કી જય.
આ મોરબીના લાતી પ્લોટ વિસ્તારના રોડ રસ્તાની હાલત જુઓ. આજે અત્યારે સવારમાં સત્તર તારીખે એક વાહન ઘૂસી ગયેલ હતું, એને કાઢવા માટે થઈને એક ક્રેન આવી તો ક્રેન પણ ઘૂસી ગઈ. હવે એને કાઢવા માટે થઈને બીજી ક્રેન આવી. મોરબીમાં કોઈ પણ વસ્તુની મહાનગરપાલિકા થવા છતાં લાતી પ્લોટની હાલતમાં સુધારો નથી. આ પોઝિશન રોજે રોજની છે ને હવે આ ચોમાસામાં લોકો કેવી રીતના નીકળશે? હવે તમે જુઓ, અહીંયા જે નગરપાલિકાએ ખોદેલું છે એના અંદરથી ખાડામાં અત્યારે આપણને હાલીને જતાં પણ એમ થાય કે બધા અવાજ કરે છે કે બચો બચો. આ પોઝિશન છે મોરબીના રસ્તાની, રોડ રસ્તાની. આમાં મોરબીના લોકો કેવી રીતના લાતી પ્લોટમાંથી પસાર થઈ શકે? આ બધાયમાં મોટા મોટા ખાબચા જો, આ રસ્તા જુઓ, આમાં વાહન જુઓ. આ ક્રેન આવી હતી કાઢવા માટે, આ ક્રેન પણ ખૂંચી ગયેલ છે. આ ક્રેન ખૂંચી ગયેલ છે, આ વાહન ખૂંચી ગયેલ છે. તમે ખાલી આ પાણીના ભૂવા જુઓ. આ મેઇન રોડ છે બે નંબરનો લાતી પ્લોટનો, એ ગ્રેડનો વિસ્તાર છે નગરપાલિકામાં. જંત્રીમાં પણ ગુજરાતમાં મોરબીમાં ટોપરમાં એ ગ્રેડનો વિસ્તાર છે લાતી પ્લોટ, અને એની હાલત જુઓ તમે આજે. આ જુઓ તમે વાહન, આ બે નંબરનો મેઇન રોડ છે.